જય હિન્દ દોસ્તો. આપણે એમ કહેવાય કે સાણા ડુંગરની માલિપા છીએ, એવી જબરદસ્ત અહીંની હરિયાળી, અહીંની પ્રકૃતિ, અહીંના દેવસ્થાનકો, અહીંની ગુફાઓ, અહીંના કુવાઓ અને અત્યારે મોમાઈ માતાજીનું અતિ પ્રાચીન મંદિર. અને એમ કહેવાય કે રબારી સમાજની આસ્થા આ મંદિરની સાથે ખાસ જોડાયેલી છે દોસ્તો. એ મંદિરે માતાજીના મારે તમને દર્શન કરાવવા છે અને ઉપર પણ બીજી ઘણી બધી ગુફાઓ આવેલી છે, એ ગુફાઓ મારે તમને બતાવવી છે. અહીંયા ભૂતડા દાદા એમ કહેવાય કે હાજરા હાજર બિરાજમાન છે મારા વાલા, એમના પણ મારે તમને દર્શન કરાવવા છે. એના પહેલાં આખે આખો નજારો તમે જોઈ લો. સામે પણ એમ કહેવાય કે ગુફાઓ છે, એ પણ આપણે જોવાની છે. એવી જબરદસ્ત અહીંયા હરિયાળી ભાઈ, પવન એવો આવે ભાઈ, ઘડીક બેસવાનું મન થાય આપણને અને પરિવાર સાથે આવીએ તો કંઈક એનો આનંદ અનેરો હોય. તો સૌપ્રથમ આપણે ભૂતળા દાદાના પણ દર્શન કરવા છે. મજામાં? સરસ સરસ. મજામાં બેન?
મજામાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દોસ્તો અહીંયા લખ્યું છે જય સાણાવાળા, જય ભૂતળા દાદા, જય હો ભૂતળા દાદા, રખોપા કરજે મારા વાલા. સાણા ડુંગરની માલિપા કંઈક આવા સ્થાનકો છે દોસ્તો, જ્યાં દર્શન કરી અને પાવન થઈ શકાય. તમે જોઈ શકો છો. જય હો ભૂતળા દાદા. અહીંયા અખંડ દીવડો પ્રગટ છે અને માતાજીના પણ હું તમને દર્શન કરાવું. તમે જો આ આખું જે તે આ બધી ગુફાઓ છે અને ઉપર કોઈને કોઈ વ્યવસ્થાના ભાગરૂપે દોસ્તો સરસ મજાના આ રૂમ છે, તમે જોઈ શકો છો. તો વિચાર કરી શકો છો તમે, આ બધી ગુફાઓ છે, સદીઓ જૂની આ બધી ગુફાઓ અને કંઈક આસ્થા, કંઈક ઇતિહાસ આ જગ્યા સાથે જોડાયેલો છે. પણ જાણવા બેસીએ ભાઈ. વાહ વાહ, જય મોમાઈ માવડી. આ બધી ગુફાઓ છે દોસ્તો, તમે જોઈ શકો છો. હા હા, વાહ ભાઈ વાહ, જય માતાજી. હા હા દોસ્તો, અહીંયા તમે દર્શન કરી શકો છો બધા સ્થાનકો. અને અહીંયા આ મઢ છે, મઢની અંદર એમ કહેવાય કે આપણે ના જઈ શકીએ, એટલે આપણે મઢની અંદર નહીં જઈએ, બાર બહારથી આપણે દર્શન કરી લઈએ. આ બધું તમે જુઓ, આ બધું ગુફા જ છે હો, ગુફા. હા, જય હો, જય હો મોમાઈ માતાજી. દોસ્તો, આપણે અંદર નહીં જઈએ પણ અહીંયાથી આપણે દર્શન કરી શકીએ, આપણને થાય તો. હમ વાંધો નહીં. અહીંયા આ ધૂણો છે,
પંદરસો પંદરસો ને ત્રીસ હતા.
બધી ગુફા જ છે.
પંદરસો ને ત્રીસ એમાં.
વાહ ભાઈ વાહ, અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. જય હો, જય હો. આ પણ બધી ગુફાઓ જ છે દોસ્તો, તમે જોઈ શકો છો. કંઈક દુર્લભ દર્શન, કંઈક નવું જાણવા મળશે, કંઈક નવું જોવા મળશે. નંદીજી મહારાજ, ભગવાન શિવ, ગણપતિજી મહારાજ. વાહ ભાઈ વાહ. આમ જો આ બધી ગુફા છે. આખો નજારો તમે જુઓ દોસ્તો. આગળ જે ગુફાઓ છે એ પણ મારે તમને બતાવવી છે. મોટા ભાઈ, હમણાં તમે કંઈક થોડીક માહિતી આપતા આપણા દર્શક મિત્રોને જણાવો ને. તમે હમણાં કહેતા હતા, પહેલાં તમારું નામ જણાવી દો. તમારું નામ?
પ્રતાપભાઈ રબારી.
અચ્છા, આ મંદિર વિશે હમણાં તમે થોડીક માહિતી આપતા આપણા દર્શક મિત્રોને કહો, જેથી વિશેષ ખ્યાલ આવે.
મંદિરના આશરે હજારેક વર્ષ જેવું થયું છે.
એક હજાર વર્ષ જૂનું.
એક હજાર.
હા હા.
અને રબારી સમાજના કુળદેવી છે.
રબારી સમાજના કુળદેવ.
કુળદેવી છે.
હા હા.
ત્યારથી માતાજીનો અખંડ દીવો ચાલુ છે.
વાહ વાહ, અખંડ દીવોની આ મઠની અંદર.
હા, ચાલુ છે.
સરસ. અને ભૂતળા દાદા વિશે તમે કહેતા હતા.
પુતળા દાદા બાપુએ સિદ્ધ કરેલા છે.
વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો, આ આપણે કહેવાય ને કે ભાઈ આ ડુંગરની અંદર કંઈક દેવસ્થાનકો આવેલા છે, એમાંની આ જગ્યા અને સરસ મજાનું રસોડું પણ છે, એ પણ હું તમને બતાવીશ. વાહ ભાઈ વાહ. જય મોમાઈમાં, રખોપા કરજે મારી માવડી. બોટાદ. હમ દોસ્તો, આ ગુફાની માલિપા રસોડું તમે જુઓ. રસોડું મતલબ કે અહીંયા જે કે મંદિર છે કે આ જે કે તીર્થસ્થાનો છે, બરાબર છે, એની કોઈને કોઈ જાળવણીના ભાગરૂપે અહીંયા પછી તમે જોઈ શકો છો બધી જાણે વ્યવસ્થા હોય. આ જો કે એક ગુફા જ છે પણ બધી વ્યવસ્થા તમે જુઓ. વાહ ભાઈ વાહ, તમે જુઓ બધું છે અહીંયા.
વાહ વાહ, રસોઈ બને અહીંયા, જે મહેમાનો આવતા હોય, શ્રદ્ધાળુ આવતા હોય એમના માટે ચા બને, એમના માટે ઉતારાની વ્યવસ્થા હોય. અહીંયા મોટા ભાઈ છે એ ચા બનાવી રહ્યા છે. મજામાં?
હા હો,
હા હા, કેમ છો?
સારું.
વાહ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો આ ગુફા છે, બરાબર? હવે આ ગુફાની અંદર આ બધી વ્યવસ્થા તમે જુઓ, ટાઢા પાણીના માટલા, ટાઢું બોળ પાણી મળી રહે ભાઈ. વાહ ભાઈ વાહ, આવું બધું તમને બતાવી રહ્યો છું. અને આ ભાઈ જે છે ને એ અવિરત અહીંયા સેવા કરતા હોય છે. તમારું નામ શું છે મોટા ભાઈ?
બાબુ.
બાબુભાઈ. હા હા હા. અહીંયા જે પણ કોઈ વ્યક્તિ આવે એમને ચા બનાવીને પાતા હોય છે. આની પહેલાં પણ અમે તમને જોયા હતા. વાહ ભાઈ વાહ. દોસ્તો, સાણા ડુંગરની આ બધી ગુફાઓ, પાકે પાકું સરનામું જે છે એ મેં તમને ડિસ્ક્રિપ્શનની માલિપા મેં તમને આપી દીધું છે, બરાબર છે? કઈ જગ્યાએ, તાલુકો, જિલ્લો, આ તે બધું. તો ખાસ કરીને અહીંયા આવું. અને બીજી વસ્તુ એ છે કે પરિવાર સાથે આવો, મિત્ર વર્તુળની સાથે આવો, ખરેખર આનંદ આવશે. આ આપણી ગુજરાતની ધરતીની આ ધરોહર છે, ઐતિહાસિક આ બધી જગ્યાઓ, સંસ્કૃતિ સાથે જોડાયેલી આ બધી જગ્યાઓ. કંઈક ઇતિહાસ અહીંયા ધરબાઈને પડ્યો છે મારા વાલા. આવીએ અને આ પથ્થરોને જાણે પૂછીએ તો કેમ જાણે એને વાચા હોય અને બોલતા હોય એવું આપણને લાગે. અને દોસ્તો, આ બધા ડુંગરાઓ, આ બધી ગુફાઓ જોઈએ અને મને એમ બોલવાનું મન થાય, પણ પ્રોઢ સિંધો ભરાઈ જુ ગતિ પશ્ચિમે મધ્યમાં એશિયાની જટારી, એ હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. આ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા જન ગર્જતી જલનિધિ ગાન સરણી, પણ ભારતની ભોમની વંદુ તન યાવડી તને ધન્ય હો ધન્ય યમારી સૌરાષ્ટ્ર ધરણી. આ ગુજરાતની ધરતી, આ સૌરાષ્ટ્રની ધરતી, આ સૌરાષ્ટ્રની ધરતી. દોસ્તો, કંઈક માથા દીધા તો કંઈક માથા લીધાની અહીંયા કથા છે. કોકની પાસેથી એમ કહેવાય કે એક પૈસો લીધો તો સામે એક લાખ દીધા હોય એવા અહીંયા દાખલા છે. કંઈ ભક્ત દાતાર અને શુરવીરોની આ ધરતી, એમાં એમ કહેવાય કે આ સાણા ડુંગરની જે આ બધી જગ્યા જે છે, બરાબર, ત્યાં કંઈક પ્રેમ કથાઓ પડી છે, કંઈક ભક્તોની, કંઈક દાતારોની વાર્તાઓ પડી છે. અને સાથે સાથે જે ગુફાઓ જે છે, સાથે જે કુવાઓ છે એ પણ મારે તમને દર્શન કરાવવા છે, બરાબર છે? તો વિશેષપણે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. હજુ અહીંયા પણ ઘણી બધી ગુફાઓ છે, ઘણા બધા કુવાઓ છે, એ મારે તમને બતાવવા છે. અહીંયા ઉપર પણ મંદિરો છે, એ પણ મારે તમને બતાવવા છે. આ બાજુ પણ ગુફાઓ છે, એ પણ મારે તમને દર્શન કરાવવી છે. એના સિવાય સામે તમે જોઈ શકો છો દોસ્તો, આપણે ગણવા બેસીએ તો ભાઈ થાકી જવાય, એક એક જગ્યાએ જઈએ તો થાકી જવાય, એટલી બધી ગુફાઓ છે, એટલી બધી અહીંની વાતો છે. પણ ધીરે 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 આખો દિવસ આપણે આજે અહીંયા લીધો છે તો બધી જ જગ્યાને આપણે વિસ્તારથી જાણવી છે. તો વિડીયોને તમે નિહાળતા રહેજો દોસ્તો.
અહીંયાથી હવે જે ગુફાઓ ચાલુ થાય છે દોસ્તો અને કુવાઓ, બરાબર, એ મારે તમને બતાવવા છે, તો ત્રીજા ભાગની અંદર નિહાળતા રહેજો.